અહીંયા એક આ નળે છે. અહીંયા હે ને પબ્લિક તો ફૂલ છે. આપણી વાડી ભલે ની ન હોય, જેની વાડી હોય એની રાજ એવી રીતે વાત કરે છે જેને અમારે એક. Hello everyone, welcome back to my channel. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. ગુડ આફ્ટરનૂન, જય માતાજી, હર હર મહાદેવ. તો અત્યારે છે ને બપોર થઈ ગયો છે અને આજ ફ્રી થવામાં બહુ લેટ થઈ ગયો. તમે કહો કે દીદી તમારું તો રોજનું છે, પણ કોને ખબર હમણાં કંઈક અલગ જ રીતનું. એમાં એવું છે કે સવારમાં છે ને હું વિડીયો એડિટ ને એવું બધું કરતી હોય એટલે રાત જાય ને પછી હું તરત વિડીયો એડિટ કરવા વર્ગી જાઉં અને પછી નાના મોટા બધા ઘરના કામ પતાવું એટલે બપોર થઈ જ જવાનો છે. તો બસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને હેર વોશ કર્યું છે, પણ હજી સુકાણા નથી, હજી આમાંથી ગૂંચ હોતન કાઢવાની બાકી છે. અને બીજા નંબરની વાત કે આજે છે અષાઢી બીજ. તો અષાઢી બીજના મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને, મારી ઓલ યુટ્યુબ ફેમિલીને અષાઢી બીજની બહુ બધી શુભકામના. તો આજે છે ને શું કહેવાય કે અષાઢી બીજ છે એટલે હજી મંદિરે ક્યાંય ગયા નથી, પણ હા અષાઢી બીજ છે એટલે આપણે ઉપવાસ કર્યો છે, આજે રહ્યા છે, હું ને રાજ બે રહ્યા છે. તો બસ પછી હવે શું કહેવાય કે ક્યાંય મેળ આવશે તો જાશું. અને આજનું વાતાવરણ મસ્ત છે, ક્યારેક ક્યારેક છે ને વાદળા થઈ જાય છે, ક્યારેક ક્યારેક છે ને વરસાદ આમ શું કહેવાય કે આવે છે છાંટા, અને ક્યારેક ક્યારેક તો તડકો હોતા નીકળે છે, એવું બધું થાય છે. આજે વાતાવરણ થોડુંક મિક્સ મેચ ટાઈપ છે. તો ઘરના બધા કામ થઈ ગયા છે, કપડાં ધોઈને સૂકવી દીધા છે અને બસ હવે છે ને શું કહેવાય કે નાના મોટા કામ કરવાના થોડાક છે, વિડીયો એડિટિંગના ને એવા બધા. વિડીયો એડિટ ને એવું છે ને ખૂટે જ નહીં, આમાં નાના મોટું હોય જ. અને હવે છે ને ફરાળ કરવાનો છે, કેમ કે બપોર થઈ ગયો છે ને મને ભૂખ હોત ને જોરદાર લાગી છે. તો સવારે રાજને તો છે ને ફરાળ લઈને મોકલી દીધા હતા અને મારે ફરાળ કરવાનો બાકી છે અત્યારે બપોરે. તો કંઈ નહીં, ચાલો આપણે પહેલા તો ફટાફટ ફરાળ કરી લઈએ. તો ફરાળમાં છે ને સૂકી ભાજી સવારે બનાવી હતી અને થોડાક બિયા તૈરા હતા અને દહીં છે. મને સૂકી ભાજીની છે ને દહીં બહુ મજા આવે. અને આ મારી ઓલ ટાઈમ ફેવરેટ બાલાજીની વેફર છે. તો ચાલો હવે હું ફરાળ કરી લઉં અને તમે બધા હોતન ફરાળ કરવા આવી જાઓ. અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કોણ કોણ બીજ રહ્યું છે રામદેવ પીર મહારાજની. તો અમે તો બે રહ્યા છે, તો કંઈ નહીં, ચાલો હું ફટાફટ ફરાળ કરી લઉં, કેમ કે ભૂખ જોરદાર નહીં લાગી છે. મને છે ને નાસ્તો કરવાની ને એવી આદત છે, પણ શું કહેવાય કે આજે રહી છું તો કંઈ નાસ્તો ને એવું તો હોય નહીં, એટલે કંઈ નહીં, ચાલો ફરાળ કરવા આવી જાઓ. મસ્ત છે સૂકી ભાજી ને માંડવીના બિયા ને દહીં ને વેફર. તો 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને હું થઈ ગઈ છું સરસ તૈયાર, કેમ કે રાજ આવી ગયા છે. એ છે ને આજે અષાઢી બીજ છે ને તો વહેલા આવી ગયા, બાકી તો એ 8 વાગે જ આવે. તો એ કે આજે એ કે અષાઢી બીજ છે અને આપણે એ કે રામાપીરના મંદિરે જઈએ. તો મેં કીધું હાલો, એટલે ફટાફટ એનો કોલ આવ્યો હતો ને તો હું તૈયાર થઈને જ રહી હતી. હું રાજ,
કેમ છો બધા? જય માતાજી, હર હર મહાદેવ બધાને. હા, તો આજે વહેલો આવી ગયો તો આપણે જઈએ મંદિરે, રામાપીર બાપાના દર્શન કરતા આવીએ. બીચ છે અને ટાઈમ 6 વાગ્યા છે.
હા, નહીં, 5:45 હા થવા આવ્યા.
એટલે હવે નીકળીએ અને ટાઈમસર પૂગીએ.
હા.
અમે દર્શન કરીએ, તમને દર્શન કરાવીએ.
હા, તો કઈ નહીં, હાલો હવે છે ને અમે જઈ આવીએ મંદિરે અને અમે દર્શન કરીએ અને તમને બધાને દર્શન કર્યા, પણ અંદર મંદિરમાં અલાઉડ હશે તો.
કઈ નહીં, બહારથી આપણે.
હા, બહારથી બાકી બતાવશો, અલાઉડ હશે તો શૂટ કરશું.
ધજાના દર્શન થઈ જાય તો બધું આવી જાય.
હા, એ વાત તો સાચી છે. તો કઈ નહીં, હાલો છે ને 5:45 થયા છે તો ટાઈમસર જઈએ ને ટાઈમસર પાછા આવીએ. શું કેવું?
હા.
તો કઈ નહીં, હાલો નીકળીએ હવે. તો અંદર તો છે ને કેમેરા અલાઉડ નથી, પણ અહીંયા આપણે બહારથી છે ને દર્શન કરી લઈએ અને પબ્લિક છે ને માતું નથી એટલું પબ્લિક છે. શું કહેવાનું રાજ? પબ્લિક છે ને અહીંયા એક આ નળે છે અહીંયા છે ને પબ્લિક તો ફૂલ છે અને પ્રસાદીની બધી સુવિધા છે. અમારું તો કઈ નક્કી નથી કે આમ પ્રસાદી લઈને જઈએ, પણ મસ્ત વાતાવરણ છે અને અહીંયા માણા છે ને માતું નથી. કેમ બાકી ધજા હે? તો આ મંદિર છે ને ક્યાં રાજ આવેલું છે? ઢોલરા ગામમાં આવેલું છે. અહીંયા નારિયેળિયું છે ને, નારિયેળિયા થાલા અહીંયા આડા છે. વાતાવરણ ઠંડુ છે. હા, અને આજે છે ને વરસાદ નથી આવ્યો હે ને?
હા, સારું છે.
હા, અને મંદિર કેટલું મસ્ત જો પાછળ દેખાય છે ને, પબ્લિક માથું નથી એટલું છે. અને હવે અમારે છે ને નીકળવું છે. અહીંયા ઢોલરા ગામમાં આવ્યું છે, ત્યાં છે મંદિર. તો કોઈ આજુબાજુમાં હોય, કોઈ ન જોયું હોય, જો કે બધાએ જોયું છે, અમે પહેલી વાર આવ્યા છીએ. તો કઈ નહીં, હવે અંધારું થાય પેલા આપણે નીકળી જાય. શું કહેવાનું? હા, તો અમે તો છે ને હવે નીકળી ગયા છે ને 7:30 જેવો ટાઈમ થવા આવ્યો છે અને એટલું પબ્લિક, એટલું પબ્લિક ને કે મારે તમને હું વાત કરવી, મતલબ આખું પાર્કિંગ તો ફૂલ હતું. જો કે અમે ગયા હતા ને ત્યારે તો એટલું બધું પબ્લિક હતું નહીં, પણ અત્યારે નીકળ્યા ને ત્યારે ફૂલ પબ્લિક થઈ ગયું. તો પછી રાજ કહે કે હવે આપણે છે ને કે નીકળી જઈએ, બહુ પબ્લિક વધવા માંડે ને પહેલા. અને બહુ જ મતલબ સારી સુવિધા હતી. મને ખબર નથી કે આટલું બધું એમ મોટું પબ્લિક છે. આવી ખબર હોત તો હું સાડી પહેરીને જાત, પણ કઈ નહીં, હવે નેક્સ્ટ ટાઈમ જાઉં ત્યારે વાત. અને વાતાવરણ જો કેમ બાકી છે ને જોરદાર, એકદમ લીલું છમ હો. એક શિયાળાનું વાતાવરણ ને એક ચોમાસાનું વાતાવરણ, આ બે વાતાવરણ બહુ જોરદાર હોય. તો હાલો હવે છે ને ઘરે જઈ ને પેલા તો જમવાની તૈયારી કરવાની છે. પેલું ઈ ટેન્શન છે કે જમવામાં શું બનાવવું એમ. આ બધા છે ને ડ્રેગન ફ્રૂટ છે ને રાજ, શું છે? હા, આ બધા ડ્રેગન ફ્રૂટ છે, કેટલું મસ્ત છે. કઈ નહીં, આપણે ડ્રેગન ફ્રૂટ છે ને ઉગી જાવું ને પછી પાછા વિડીયો ઉતારવા આવીશું. શું કેવું તમારું? આપણી વાડી ભલે ની ન હોય, જેની વાડી હોય એની, ખાલી આપણે તો બારે બારથી આમ ડ્રેગન ફ્રૂટ નો નજારો જોવો કે નહીં? શું કેવું તમારું? આપણે આવશું એને ઉગી જાય ને ત્યારે, હજી તો શરૂઆત જ છે. તો હે ને રાજ એમ કે કે હું બહારથી જમવાનું લઈ આવું. હું રાજ, તમને મારા હાથનું ભાવતું નથી લાગતું?
એવું નથી, તારે એક દી આરામ આમ. તારે બહાર જવું હે. તારે એટલી તેલ બનાવવામાં તો નહીં, પણ લઈ આવું, હેલ્પ કરી દઉં.
હા, એ વાત સાચી. એમાં એવું છે, આમ ઘરે પૂગ્યા ને તો 8 વાગી ગયા.
પણ હા, ને મંદિરે પણ એક નંબર મજા આવી હો.
હા, બહુ મજા આવી.
પહેલી વાર ગયો, મને ખબર નથી અહીંયા બાજુમાં જ છે, મને કોઈ સેટું આવ્યું હોય.
હા, મને ક્યાં ખબર હતી કે આટલું બધું છે એમ.
જાય જેવો પાછા આડે ટાઈમે જાહું, મજા આવી. ને જમવાનું લઈ આવું તારા હાટું.
એટલે મારે એકલી હાટું? રાજ એવી રીતે વાત કરે છે જેને મારે એકલી ન ખાવાનું હોય, મારે એકલી ખાવાનું છે.
અરે હું તારી હેલ્પ થઈ જાય એટલે બે હાટું જમવાનું, મને ભૂખ લાગી છે.
લાગી જોઈ ને.
હા, તો કંઈક લઈ આવું જમવાનું ને તું તારું જે કામ કરવાનું છે, બહાર જવાનું હતું, પેકિંગ બેકિંગ નું તારું કામ કરવા માંડ.
હા.
હું લઈ આવું જમવાનું.
સારું, હાલો તો જાઓ તમે, હું મારું કામ કરવા માંડું. રેડી? તો જમવામાં છે ને સેવ ટમેટાનું શાક, મિક્સ દાળ, આ ભૂંગળા, સલાડ, રોટલી, છાશ, કઢી ખીચડી, બપોરનું દહીં પડ્યું. અને મને છે ને આજે અષાઢી બીજ હતી ને તો બુંદી ગાંઠિયા ખાવાનું બહુ જ મન હતું, તો રાજ લઈને આવ્યા. કા રાજ?
મને મન હતું ખાવાનું.
હા, એટલે જ લઈને આવ્યા.
કેમ કે નાના હતા ને ત્યારે ગામડે બીજ ને હોય ને મંદિરે બધું પ્રસાદી આપતા ત્યારે બહુ યાદ આવી ગઈ એટલે.
એટલે મને હે ને, મને એટલે જ મારી મમ્મી હે ને આ બીજ ને હોય ને તો મારી મમ્મી હે ને બહાર નીકળ્યા હોય ને એટલે મંદિરેથી પ્રસાદી લઈને જ આવે આ બુંદી ગાંઠિયાની. તો મને યાદ આવી ગયું, તો મેં રાજને કીધું કે બુંદી ગાંઠિયા ખાવાની ઈચ્છા છે, તો રાજ બુંદી ગાંઠિયા લઈને આવે. એટલે પેલા તો મેં મંદિરમાં ધૈરા અને બસ હવે લીધા છે. તો કઈ નહીં, હાલો જો આવું બધું છે જમવાનું આજે. તો એમાં એવું છે કે મેં તો રાજને કીધું હતું કે મસ્ત ભરેલા કારેલાનું શાક બનાવું, પણ રાજ કે નહીં, કે અત્યારે તો બધું કરવા બેસી 8 વાગી ગયા ને તો ફ્રી થાઉં ત્યાં 10:30 11 થઈ જાઉં જમીને. અને મારે છે ને કાલે જવાનું છે બહાર, તો થોડુંક પેકિંગ ને એવું બધું કરવાનું છે. તો એ કે તું તારું કામ કરવા માંડી કેમ, એટલા માટે પછી કઈ રસોઈ બનાવી ને રાત બહારથી લઈ આવ્યા. તો કઈ નહીં, હાલો બધા જમવા. તો હવે છે ને આપણે આ વ્લોગનો એન્ડ કરી નાખીએ. બાકી હું છે ને બીજા બધા કામ કરવા જો વર્ગી ગઈ ને તો વ્લોગનો એન્ડ કરવાનું ભૂલાઈ જાય ને કાલે હું પાછી ઘરે હોત નથી, કેમ કે જવાનું છે આપણે બહાર એટલા માટે. તો હવે છે ને કાલે હું બહાર જવાની છું, તો આજે તમારે છે ને કોમેન્ટ કરીને મને જણાવવાનું છે કે હું ક્યાં જવાની હશું. તો કઈ નહીં, જો એને છે ને થોડું ઘણું કામકાજ મેં પેકિંગ કર્યું છે ને થોડું ઘણું 2 3 4 જોડી હજી કપડાં નાખવાના બાકી પડ્યા છે. તો ચાલો એવા બધા કામકાજ કરી લઈએ. અને I think જો મને શું કહેવાય કે વ્લોગ એડિટ કરવાનો ટાઈમ નહીં મળ્યો તો પછી એક દિવસ આપણો વ્લોગ ગેપ આવી જશે, એક દિવસ પછી વ્લોગ આવશે, કેમ કે હું જ્યાં જાઉં છું ને ત્યાં થોડાક દિવસ હું બિઝી રહેવાની છું એટલા માટે. તો કંઈ નહીં, ચાલો આપણે કાલના વ્લોગમાં જાણીએ કે હું ક્યાં જાઉં છું. બાકી તમે આજે છે ને કોમેન્ટ કરીને જણાવજો કે હું ક્યાં જાઉં છું પાછી. તો કંઈ નહીં, ચાલો હવે છે ને આપણે મળશું આવતા વ્લોગમાં. અને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, મસ્ત મસ્ત કોમેન્ટ કરી દેજો. બાકી મળશું આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ.